નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ઈડર વડાલી ખેડબ્રહ્મા તરફ જતી રેલવે લાઇનનું નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે આજે રેલવે વિભાગના અધિકારીઓ અને ડીઆરયુસીસીના મેમ્બરો દ્વારા રેલવે વિભાગ દ્વારા ચાલતા કામોનું નિરીક્ષણ કર્યું. સાથે સાથે ઈડર વિભાગના બારેલા તળાવની સામેના સોસાયટીના રહીશોએ ઈડર ખાતેની રેલવેની ઓફિસના આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ એન્જિનિયર શૈલેષભાઈ ચૌહાણ તથા પ્રોજેક્ટ મેનેજર વિરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ મેનેજર અમિત દાનાનીની સાથે પશ્ચિમ રેલવેના મેમ્બર મોહનભાઈ પટેલ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓએ વિવિધ સ્થળોની મુલાકાત કરી હતી. જેમાં ખાસ કરીને વડાલી તાલુકામાંથી વડાલી એપીએમસી આગળથી પસાર થતી રેલવે લાઇનને લઈ આવનાર ભવિષ્યમાં રસ્તાને લઈ કોઈ પણ અડચણ ન થાય તે બાબતે તમામ ઉપસ્થિત અધિકારીઓની સાથે વડાલી એપીએમસી અને સહકારી જિલ્લા ચેરમેન વિજયભાઈ પટેલે રજૂઆત કરી હતી. જેમાં ખાસ કરીને વડાલી શહેરથી પૂર્વ વિભાગના ગામડાઓને જોડતા રસ્તા ઉપર ડફનાળા બનાવવાને લઈ ઉપસ્થિત રેલવેના અધિકારીઓ અને વ્યક્તિઓ અને સાથે આવેલ લોકો સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. ત્યારે વડાલી કપાસ માર્કેટ યાર્ડ અને સહકારી જીન આ બે મોટી સંસ્થાઓ છે, જેમાં મોટા સાધનોની અવરજવર રહેતી હોય છે. તેવી જ રીતે પૂર્વ વિભાગના ગામડાઓના લોકો રોજબરોજના કામ અર્થે વડાલી તરફ આવતા હોય છે, ત્યારે રેલવે લાઇનથી જે રસ્તો બને અથવા પસાર થાય તેમાં કોઈપણ પ્રકારનું નડતરરૂપ ન થાય તેવી એપીએમસી ચેરમેને ખેડૂતો અને નાગરિકો વતી સ્થળ પર જઈ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. ત્યારે રેલવેની ટીમ વડાલી પછી ખેડબ્રહ્મા ખાતે ચાલી રહેલ કામોનું નિરીક્ષણ કર્યું હતું. આજની વડાલી મુલાકાત વખતે ચાર તાલુકાના કચ્છ કડવા પાટીદાર સમાજના મંત્રી દિનેશભાઈ પટેલ તથા એપીએમસીના ચેરમેન વિજયભાઈ પટેલ, વેપારીઓ અને જાગૃત નાગરિકો હાજર રહ્યા હતા.